Hey guys, welcome back to my vlog.
અરે પણ તો બધાને લેવાના છે ફોટા બધાને લેવાના છે.
Comedy vlog બનાવવાનો છે ચેનલ વિશે. યાર કોણ ચેનલમાં કેવું શૂટિંગ કરે છે એ આ બધા એક્ટરો છે,
તું પેલા એમ કરો, તમારા સાહેબના બાઈકમાં લઈ લો, એક મને સેટ થઈ જાય બાઈકમાં.
એ બહાર લઈ લીધી.
બેકગ્રાઉન્ડ કાઢવાના થશે.
આ બધા એક્ટરો છે ને આજ આપણો vlog બનાવવાનો છે.
એમ
કેવી રીતે કોમેડી કરે, એ શૂટિંગ કરે, એ vlog બનાવવાનો છે.
એટલે
તો તો આમ બી જો એમ
એ
સરપંચ આવે.
થાય.
તમે આડે
હું ક્યાં તારે
જોઈ લો,
આમ બે આમ બે વટા રેડી.
ના હોય, તમે થોડા હતા એ ટાઈપ નો કરજો.
હા, તમે બે વટા હું થોડા તમે ભેગો આવી દે.
થંબનેલ લેવા કે
ઓય
હું ના બી તને છોડવાનો છું.
હા, મારા ખરે ટાઈમ નાખ્યો.
થંબનેલ લેવામાં બગાડે છે.
ફોટો પડતો
અરે
હા, તો એ રેવાડો, બીજા ફોટા લઈ લો તમે.
ફોટો પડતા પેલા આમાં
હા, rahul, લાલ તો ફોન,
આમ તાકત મારતો હોય થંબનેલ લઈ જાઓ.
અમારું લ્યો તમે થંભલો.
rahul, લાલ તો ફોન તારા ફોટા લે સંભલના.
લે
કેટલે
ખાઈ લે તા.
લે, પેલી બેટી કોણા રાયલા કાળી કૂતરી.
દાબાની જા.
અને હે રાકેશભાઈ, આવડો મોટું તાળું છે આમાં તો.
હે
આ જો, આ ખખડેલું
લે, ખુલ્લું છે વાસણ છે વાસણ.
વેવાઈ છે ને.
એ ભાઈ ભાઉ બારી આવજે, હું આવ્યો છું.
એ તો ઘડી સાઈડ મારે થારું છે.
એટલે તું જા સાઈડ મારો
આ તાળું તોડવું પડે.
લે એક તો આ શેડાળું કંધાય. લે મને જોવા જેદી.
અલા, એ રાકેશભાઈ અથવા માથાકૂટ કરતા એને કરવા જો ને, તમે ફોન કરો કે છે ક્યાં?
ચલો
તમારો ફોન તો મારા પાસે નથી. ઓનલાઈન લગાવવા ને, ઓનલાઈન લગાવતા આવડે છે. બોલ,
હેલો હેલો,
ટાવર ચૂક જમી એનું.
ટાવર જ નહીં આવતું.
કાફલા નથી બે એક બે.
ઓહો, આ ગામમાં અને વારા ફરતી બોલો. માર તો હફળું કર.
નરેશ પણ નહીં કોણ અરે નહીં હાલતો.
બાડો પણ વાત કરે.
તારો ઓન કરવા
મારે બહુ ઘરવાળા કરી જવાનું હોય પછી એ તો પોઈન્ટ આ ગોતવા ના હોય.
પછી કે બધા બુડા આશા પર હતા શું બધે.
rahul કબડ્ડી ખેલે.
સ્ટાર્ટ.
જા જા ઘરે અંતર લ્યા.
હાલો હાલો હા.
અલ્યા અલ્યા, હગતાજી, આમાં આ
અરે ઉઠો. એટલે આ મારી નાખ
એ પૈસા ઘડીક રહ્યા છે.
ધમા ઉતરતી ધમા. હગતાજી, તમે ઉભા થાઓ, મને એકદમ બેહવા જો.
બેહો બેહો મહેમાન.
બેહો રાકેશભાઈ, બેહો.
ખોટી કેવી લાગે ભયા?
અરે મારો હીરો લાગે હે.
આયા નહીં ઓ
અરે અરે અરે, કોણ લાયા લે?
બે હવે હવે
પાછા મારા
એટલે પાડું, એ પાડું, થોડી પાડું મોટે
અલા બા લ્યો
આડે તો સાલ તો અમે અંદર લઈ લો તું.
લ્યો ને આશી કઈ નહીં થોડી
ના,
અડી ગઈ, અડી રહી તો.
અડી ગઈ છે.
અડી ગયો પણ એ તો અંદર લઈ લ્યો તું. ચાલો, લેવાનું કર.
લે મેં ચમ એક્શન કરી, હવે નહીં થાય હવે.
એટલે હાલે ફેર કે ફેર કે હવે
હવે બુટ કાઢો છે, હવે બુટ કાઢો.
હવે
ના ના, સોરી સોરી.
તારે કેવું કે બુડા તમે તો વગાડો છો.
નહીં કરવી, હવે
હવે
આડો મારે
અમે કીધું આવી રહી તમે રડી ગયા.
ફેર ફેર.
હવે બે નથી મારી
ના ના rahul, મસ્ત આવશે માત્ર.
રિપ્લે રિપ્લે રિપ્લે
હવે એકદમ નીકળી
રિપ્લે.
તું આયા
તો મને છોડી દીધો પછી
બે બે ભાઈ પડતા કરો.
સ્ટાર્ટ.
એટલે શું
અચ્છા કાકા,
આ ચમ ફાફા પડે હેઠા
ઠક્કર આવે છે.
અલ્યા પણ રાકેશભાઈ, તમે તો શું મોરબી છો શું આવા
ચમ?
રાકેશ ભાઈ આવી એક્શન ક્યાંથી લાવ્યો? આમાંથી ના
આવી એક્શન?
એટલે બે વાત નતા જતા ને કોઈ
એટલે પણ આવી એક્શન ના બે નું સીડી એક્શન.
આવી એક્શનમાં તો મારે કાકો પાડી હલે ભાઈ.
અલ્યા પણ મન તો બેહવા જો. હા, આ મેં કીધું જ તો મોડું.
આના કરતા ખાટલો ઓલી સાઈડ લઈ જાય તો સારું રહે. શૂટિંગ કરતા ફાવશે.
હા રેડી હવે આનું અહીં આવે.
હવે અડધું શૂટિંગ થઈ જાય, ના બદલાવાય.
તડકો ખાટલો ઓલી સાઈડ લઈ જાઓ ખેંચી.
પણ સીન તમે ઉલીમાં કહી લ્યો, સીન ઉલીમાં કહી લ્યો.
હોન્ડા ઉપર બે એક જણો આ તો બેસી જશે નરગુંદી ના.
અહીંયા આવતો રહો, મજા આવે.
બોલવાનું છે.
લેરો અહીંયા મોસે હાલ.
સીડીયામાં જ લઈ જાઓ ખાટલો, એમ કરો એના કરતો.
તો એ ફરતા એમ ફાવે.
ઈ પાસે હોય એટલે આ તડકો આવે થોડો સામે લઈ આમ બાઈક થોડું સાઈડમાં કરો, પછી લઈ
હવે આમ થાય એમ કે આમાં બધા નહીં આવે, એક સાઈડ ઉભે ઉભે નહીં આવે.
આ જા આગળ જાવ.
હા તો એમ કહો, સાલો વીડિયો લીધો તો હવે. હા હે રાખતો મોટો.
દસા એટલે રાખ.
ચાલુ વિડીયો લઈ જાઓ.
ચાલો વીડિયો,
એક જણો ઓલા ઉપર બે હોન્ડા ધોવાણિયા ઉપર તો ક્યાં છે?
ચાલુ મીડિયમ લઈ દો માસો.
એ હોય તો
બે જણા પડી દો, બે જણા પડી દો.
તું હરખા અહીંયા તો આવતો રહેતો માં. સાલો વીડિયો લીધો.
પાદર કેમ કે
સ્ટાર્ટ.
આવી એક્શન માં માર કાકો પાડે જબર.
હા શું જા બા બા હે હા.
હવે મો શું કહું? હા હેરાવ તો મારો પૈસા શું છે?
બાહે જો
હે તો આમ કહેવાનું હોય વેવાઈઓમાં.
સમજ્યા?
અલે હારું આ મોસો સાઈડ લેજો.
અલ્યા પકડ
વેવાય શું લાયા?
હવે હું કેમ કરો, તડકો હવે સાઈડ લે થોડો.
અલે ઉઠ.
દવાઈ પીપી ભૂમતાલે ભૂમતાલે પીપી. અલ્યા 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 બાયો બાયો.
એટલે આ મોસો પણ મારો છે, ભાજી જાય છે. બસ બસ બસ.
તારા તપેલામાં હશે.
છે તાર.
તારો ક્યાં છે? વેવાઈ નો છે,
ખવાય ને પાડો દે હાટો મારે.
વેવાઈ નો તારો ક્યાંથી છે?
રાવલે બોલી છે.
તારા આયડા ઓનું લાય લાય
પણ આ કે મો તો વાળા છે ચઈ હોય મહેમાન ગતિ આયા છે.
થોડોક પાય કર્યું.
તારા લઈને આયા તા.
હા
અલા વીડિયો મારો નહીં ને કામ તો મારો છે. હમણાં બરોબર હમણાં પાછા
પાગલા થોડા ગયું.
મને ભોકા દો. પેલા તો આને થોડું કયો હતા કયો હતા.
અલા હવે હકરે બેહી હકરી વાતો કરો.
હા તો ખંડા ઉપર બેહું.
ઓય લઈ ટાઈમ થાય રહ્યો ખોટો.
આમાં પણ બધું થતું આપણા સરપંચ વાળો જ રાખવાનો.
કાકાને ફોન કરો રાડ.
સ્ટાર્ટ.
અલ્યા રાકેશભાઈ, અલ્યા તમે બે હવે કીધું મેં બોલતા ને હું વાત કરું એમાં ના તો પૈણા વગર રહીશ અને તોય કા ખાવા વગર રહીશ.
હા
હું ઘડીને હવે તો વાંઢો છે તાર તો દક્ષ છે.
હું તો વાંઢો છું ભયા.
હું ખાવા તમને તો રોટલા ઘડી ઘડીને મારા હાથ હવે દુશે.
તારે પણ અમે આમ ખાલી ટાઢા પડો તો.
આને હગતા નહીં તમે તો બોલશો ને, તમારે બૈરા આગળ બોલતા નહીં થતો હું ક્યાં બોલવાનું થાય તમારે?
તમારે તો
તમારે સોનો મોનો.
મોટો કાઢીને લાશી આલો બાયલું.
એટલે કાળી જબન છે, તું તો બેહી રહેલી સાનું બેસી ને ભૂરે
આ એને કહું છું હું તો.
અરે હવે બોલવાનું તું બંધ રે, નકે તારે કાસા રોટલા ખાવા પડશે, મને દેખાય એમ.
પણ બોલવા ના નહીં પાડી.
હવે હું શું કહું, આમાં પંચાયત ભરવાની થાય, સરપંચ બોલાવવાના થાય, એના સિવાય કોઈ ઉધાર નહીં.
બોલ. એમ એવું એમ ને ગામ ચિયું છે મને નામ આલો ગામ એમ એ કોઈ ગામના હું સરપંચ થી ડેલિકટ ને સરપંચ ને ઓલો બધું ચીડા આવે કે નહીં બધાને ઓળખું છું.
હા આ ગામ ફલાણું. હા હોવે ઓળખવાનું કોઈ હાટું નહીં.
બારો હું પિસ્તાળીસ ગામનો સરપંચ હાલ બોલાવું હોય બારો.
આપણે આ ગામના સરપંચ એક જ અમરોધી છે, અમરાધીને બોલાવો.
હમ હાલ ફોન કરું, તમે શાંતિ રાખો બારો.
હાલ તમે તાર અમરાધીને ફોન કરો અને કે અમારે આવું શું છે, તમે અહીં આવો. હાલ જ નહીં એમ.
પિસ્તાળીસ ગામનો આગેવાન તો નંબર ના આવ્યો ભણે.
મારા બેટા મારો એમ તો વટશે કઈ શું કેવું, મોસમ ને મોસમ એમને ફૂટી જ નહીં.
હલો
બોલો.
એટલે અમરોથી બોલ્યા?
હોય તમે કોણ?
એટલે હું સરપંચ બોલું છું પિસ્તાળીસ ગામના.
ઉલા ગામ?
હવે ઉલા ગામનો.
ઓ બોલો બોલો.
એટલે એક તમારા ગામમાં કોણ આયા હતા, એવો ડખો થઈ ગયો મારો બેટો.
અમારા ગામમાં?
હવે વિવાહ વાત હે.
હા
એટલે વિવાહ નામ શું?
હગતો દી હગતો દી
હગતો દી રે ને હગતા દી ભેમાદી ઈયન ઘરે ડખો છે મારો બેટો.
ઓવે આ ના ઓળખતા હોય ને તો કે બૈરા જ રહેતો જ નહીં એમ.
કોણ બૈરે વગર ના પાછા
મેં તો મેલી આલી.
ઓય તો માહે તો ભૂંડા તમે નહીં કોઈ હશે.
તો કેમ બીજી બારી
પણ ભાઈ ને મેલી આલી.
ભાઈ રહો કે ના?
બૈર જ રહેતા
ભાઈ તો બાપડા છે.
ઓય કે એટલે કે એક સેજ કરી કે
રહેતા નહીં એમ તો હરામી ત્યાં તો ખરી.
એક છે પણ જતું રહે થઈ.
એક હતા અમે.
તમારે શું કારણ કે અમારા ગામમાં છે કે એક પરણાવેલો વાંઢો કે પરણાવેલો તો કે ભાઈ રહ્યા.
એ ટાઈપ નો તાર બોલવાનું વાંચી ને તું.
હા તો રેડી લો. હા રેડી. આમાં ડીમથી લાઈટ પાછી.
હું તો સૌથી અંદર રેડી જાય.
એ તો માય જીતો
આ ચમ સેકન્ડ પણ મળી હશે હશે વળી.
હેડો લોકેશન ચેન્જ હવે.
આવડે છે બેઠો.
હેડો કે લે મહા મોડું થાય. હેડો લોકેશન ચેન્જ કર્યું.
એ હેડે આ rahul.
અહીંયા શું કરો અહીં?
હા એ તારો બી કોમ છે એ ચાલ આવવાનું ડાયરેક્ટ આપણે.
હું તો લોકેશન ચેન્જ કરતો હતો. આ છે સોડીના પપ્પા, ये लड़के का पप्पा, ये कैमरामैन, वो उसका इसका बड़ा छोटा भाई,
ભાઈ ને બેટા મેરા.
और ये vlog vlog थोड़ा हिंदी में और थोड़ा गुजराती में चल रहा है।
અરે તો બેટા હે.
कहाँ बापजी
લડ.
ફોન ફોન હીટિંગ થવા માંડ્યો છે. શું કેવું તમારું?
બસ લે.
સ્લો મોશન પાડ દે, સ્લો મોશન કેવું પાડે?
એક તો મને ઈ દિન થઈ જાય ને એનું કોઈ ઉપાય જ નહીં.
આ બસ બસ ભારી આવડે.
ઘણું નથી આવડતું. તો સર
એ તો થઈ જ જાય છે બસ જણકે આવો ને એટલે એમ થઈ જ જાય. તમારે કમ્પ્લીટ રાખવું પડે.
શું કરો હરવીન?
હવે લૂંટવાનું છે.
બસ.
હા વળી કઈ નહીં કઈ લેમ્બોર્ગિની લૂંટન ચા ના કરે રાજી.
જે ધક્કો મારી જાવે.
એટલે ગોડા તું ઉડા આગળ જવા જેવાનું છે.
આગળ જે આવા છે આગળ.
એટલે આ બેસી જા તું.
બસ.
યા.